મિત્રો, આજે એક પુસ્તકની વાત તમારી સમક્ષ કરું છું. ગુજરાત સરકારના માહિતી વિભાગે, જેને માહિતી પરિવાર તરીકે વધારે ઓળખવામાં આવે છે, તેણે હમણાં એક સુંદર પુસ્તક પ્રકાશિત કર્યું છે. એનું નામ છે ગુજરાતના સંગ્રહાલયો. ગુજરાતમાં ઘણા બધા સંગ્રહાલય એટલે કે Museum આવેલા છે, તેની અપ ટુ ડેટ માહિતી આ પુસ્તકમાં આપણને જોવા મળે છે. ગુજરાતમાં કુલ કેટલા સંગ્રહાલયો હશે? જે સરકારની મદદથી ચાલતા હોય એવા પચાસથી વધારે સંગ્રહાલયો છે. એ સિવાય ખાનગી ધોરણે ચાલતા હોય એવા પણ ઘણા બધા સંગ્રહાલયો છે. ગુજરાતના મહત્ત્વના સંગ્રહાલયોની આ વાત જે પુસ્તકમાં કરવામાં આવી છે એની બહુ ઝડપથી થોડી માહિતી તમને આપી દઉં. વડનગરમાં હમણાં એક જબરજસ્ત સંગ્રહાલય થયું છે. એનું નામ છે આર્કિયોલોજીકલ એક્સપિરિયન્શલ Museum. જે જે લોકો આ Museum જોઈને આવ્યા છે એ લોકો એના ખૂબ વખાણ કરી રહ્યા છે. એ પછી અમદાવાદમાં સાબરમતી આશ્રમમાં જે ગાંધી સ્મારક સંગ્રહાલય આવેલું છે તો ખૂબ જાણીતું જ છે. એ તમે ન જોયું હોય તો ચોક્કસ જોવા જેવું છે. અમદાવાદમાં સરદાર પટેલ સાથે સંકળાયેલું સંગ્રહાલય પણ છે. એનું નામ છે સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ સોસાયટી. આ સંગ્રહાલય પણ ખૂબ સરસ જોવા જેવું છે. વિચાર Museum વિસાલા, અમદાવાદમાં વિસાલા જે નામની જગ્યા છે ત્યાં સુરેન્દ્રભાઈ પટેલ અને એમના પત્ની સ્વાતિબેન પટેલે જબરજસ્ત ધાતુપાત્ર એટલે કે વાસણોનું Museum કર્યું છે. એ અચૂક જોવા જેવું છે. એની વાત પણ આ પુસ્તકમાં મૂકવામાં આવી છે. પતંગ Museum પણ છે. ભાનુભાઈ શાહને આપણે યાદ કરીએ. અમદાવાદમાં જ્યાં ટાગોર હોલ છે ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પતંગ Museum કર્યું છે, એ પણ જોવા જેવું છે. અમદાવાદ સિટી Museum પણ અમદાવાદમાં છે, એ ઘણાએ નહીં જોયું હોય. શ્રેયસ શ્રેયસ સ્કૂલ તો ખૂબ જાણીતી છે, તો એનું પણ એક ઉત્તમ સંગ્રહાલય છે, શ્રેયસ લોક સંગ્રહાલય છે. ગાંધીનગરની વાત કરીએ તો મહાત્મા મંદિર છે, ત્યાં એક અદ્ભુત અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને દાંડી કુટીર ગાંધી Museum બનાવવામાં આવ્યું છે. વડોદરા હવે જઈએ આપણે તો વડોદરામાં શ્રી મુદ્રા નિધિ કોઈન Museum છે, સિક્કાઓનું Museum છે. અને વડોદરાનું જે બરોડા Museum છે એ તો ખૂબ જાણીતું છે, એ તો જોવા જેવું છે, ન જોયું હોય તો ચોક્કસ જોજો. હમણાં ભુજમાં એક ખૂબ સરસ સંગ્રહાલય થયું છે, એનું નામ છે સ્મૃતિવન ભૂકંપ સંગ્રહાલય. એના પણ બધા બહુ જ વખાણ કરે છે. મારે હજી જોવાનું બાકી છે, પણ ઘણા લોકો કહે છે કે એ સંગ્રહાલય ખૂબ ઉત્તમ બનાવવામાં આવ્યું છે. કચ્છમાં એક કચ્છ Museum પણ છે, એ પણ અદ્ભુત છે. અને કચ્છમાં બીજું એક Museum જેનું Navi Savarમાં મેં થોડા સમય પહેલાં વીડિયો બનાવ્યો હતો, એનું નામ છે ભારતીય સંસ્કૃતિ દર્શન Museum.
એ પણ જોવા જેવું છે. અદ્ભુત Museum એ છે. બીજા Museumની વાત કરીએ તો કચ્છમાં કચ્છ ફોસિલ્સ પાર્ક પણ આવેલો છે. કચ્છમાં આપણે જઈએ તો એક બીજું Museum પણ જોવું પડે, એનું નામ છે આઈના મહેલ. કચ્છ સંસ્કૃતિ દર્શન Museum પણ કચ્છમાં આવેલું છે. એટલે તમે વિચાર કરો કે કચ્છમાં કેટલા બધા Museum છે. હવે આપણે છોટાઉદેપુરની વાત કરીએ તો ત્યાં વાચા સંગ્રહાલય, ભાષા સંશોધન અને પ્રકાશન કેન્દ્રનું Museum છે. રોટરી ડોલ્સ Museum Rajkot રાજકોટમાં આવેલું છે. આણંદમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને વીર વિઠ્ઠલભાઈ પટેલ મેમોરિયલનું Museum આવેલું છે. મોરબીની વાત કરીએ તો મોરબીમાં ગાંધી કળા સંગ્રહાલય આવેલું છે. રાજકોટમાં વોટસન Museum છે. The lady Wilson Museum Dharampur વલસાડમાં આવેલું છે. વલસાડમાં બીજું એક Museum પણ છે. એક મિસ્ત્રી છે, એમણે પોતાના આખા ઘરને ગાંધીજીના સંગ્રહાલયમાં પરિવર્તિત કરી નાખ્યું છે. એ Museum પણ હું જોઈ આવ્યો છું. જામનગરની વાત કરીએ તો ત્યાં પુરાતત્વીય સંગ્રહાલય આવેલું છે. પ્રભાસ પાટણ સંગ્રહાલય ગીર સોમનાથમાં આવેલું છે. બાર્ટન સંગ્રહાલય, બાર્ટન લાઇબ્રેરી તો ભાવનગરની જાણીતી જ છે, પણ બાર્ટન સંગ્રહાલય પણ જોવા જેવું છે. બારડોલીમાં સ્વાભાવિક છે કે સરદાર પટેલના નામ સાથે સંકળાયેલી કોઈ વાત હોય જ, તો ત્યાં સરદાર પટેલ રાષ્ટ્રીય સંગ્રહાલય આવેલું છે. સાપુતારા, તો ત્યાં સાપુતારા સંગ્રહાલય છે. શામળાજી સંગ્રહાલય અરવલ્લીમાં આવેલું છે. સ્ત્રી સ્થળ સંગ્રહાલય સિદ્ધપુરમાં આવેલું છે. પાટણમાં પાટણ સંગ્રહાલય છે. અને ગુજરાતના સૂચિત સંગ્રહાલયોની વાત પણ આ પુસ્તકમાં મૂકવામાં આવી છે કે હવે પછી જે બધા સંગ્રહાલયો થવાના છે એની વાત પણ આ પુસ્તકમાં આપણને વાંચવા મળે છે. તો એમાં Museum of Royal Kingdoms of India એ કેવડિયામાં થવાનું છે, જ્યાં અત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી થયું છે ત્યાં. અને ત્યાં જ બીજું એક ગુજરાત વંદના Museum પણ થવાનું છે. કેવડિયામાં વીર બાલક ઉદ્યાન પણ થવાનું છે. વડનગરમાં બીજું એક અદ્ભુત Museum થવાનું છે, એનું નામ છે તાનારીરી મ્યુઝિક Museum. Dwarka સંગ્રહાલય દ્વારકામાં થવાનું છે. ચોટીલામાં શ્રી ઝવેરચંદ મેઘાણી Museum થવાનું છે. મિત્રો, આ પુસ્તક પ્રકાશિત કરીને ખરેખર માહિતી પરિવારે એક ઉત્તમ કામ કર્યું છે. આ પુસ્તકમાં ખૂબ જ સુંદર તસવીરો છે અને બધી જ માહિતી અપ ટુ ડેટ મૂકી દેવામાં આવી છે. એટલે આપણે જ્યારે આ પુસ્તક વાંચીએ ત્યારે આપણને આ બધા મ્યુઝિયમો જોવાનું મન થાય. આ પુસ્તકનું લેખન કોઈ એક વ્યક્તિએ નથી કર્યું, પણ માહિતી વિભાગની આખી ટીમ છે, એમણે બધાએ ભેગા મળીને આ પુસ્તક પ્રકાશિત કર્યું છે. આટલું સુંદર, માહિતીસભર, ઉપયોગી અને સંદર્ભ ગ્રંથ તરીકે પણ કામ આવે એવું સુંદર પ્રકાશિત કરવા માટે માહિતી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન. માહિતી પરિવાર દ્વારા આ રીતે અણમોલ કહી શકાય એવા પ્રકાશનો નિયમિત રીતે થતા જ રહે છે. હું અહીંયા ચંદ્રકાંત બક્ષીને યાદ કરી લઉં. ચંદ્રકાંત બક્ષી જે આપણા બહુ જ મોટા ગજાના સાહિત્યકાર હતા, કટાર લેખક હતા અને ઇતિહાસકાર પણ હતા. એમણે એકવાર લખ્યું હતું કે અમદાવાદ અને ગાંધીનગરની વચ્ચે એક જબરજસ્ત મોટું ગુજરાત Museum હોવું જોઈએ, એમાં બધું જ આવી જાય.
ગુજરાતી ભાષા, ગુજરાતી સંસ્કૃતિ, આ બધી જ વિગતવાર વાત એ સંગ્રહાલયમાં હોવી જોઈએ. દરિયાપારના ગુજરાતીઓનું પ્રદાન શું છે એની વાત પણ એમાં હોવી જોઈએ. ગુજરાતી પ્રજા એ મહાજાતિ નથી, એ તો વિશ્વજાતિ છે. ગુજરાતી પ્રદેશ પણ કેટલો બધો સમૃદ્ધ છે અનેક અનેક બાબતોથી, તો એની બધી જ વાતો એક જ જગ્યાએ આવી જાય એવું ગુજરાત Museum હોવું જોઈએ એવી વાત ચંદ્રકાંત બક્ષીએ લખી હતી. આપણે એ પણ આશા રાખીએ કે ભવિષ્યમાં ગુજરાતમાં એવું પણ ભવ્ય, વિશાળ અને મહાન પ્રજા ગુજરાતીને શોભે એવું સંગ્રહાલય બને.